અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ છેલ્લા કેટલાક સમયથી ભારે દેવા હેઠળ ચાલી રહી છે. અંદાજે છ હજાર કરોડના દેવા અને મ્યુનિસિપલ કોર્પોરેશનના લોનના બોજા હેઠળ દબાયેલી આ સંસ્થા હવે વધુ એક વિવાદાસ્પદ નિર્ણયને કારણે ચર્ચામાં આવી છે, જેમાં એએમટીએસ બસો પચીસ ઇલેક્ટ્રિક બસો માટે પ્રતિ કિલોમીટર ચોરાણું રૂપિયાના ભાવે એરો ઈગલ નામની એજન્સીને ચૂકવણું કરશે. આ ભાવ દેશભરમાં ઇલેક્ટ્રિક બસો માટે ચૂકવવામાં આવતા સૌથી ઊંચા ભાવ ગણાય છે, ત્યારે આ નિર્ણયથી અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને રાજ્યકક્ષાનો પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાયો હતો, ત્યારે રાજ્ય અને જિલ્લા કક્ષાના સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. આ સમારોહમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રાજ્યના બાવન પોઈન્ટ સોળ લાખથી વધુ ખેડૂતોને એકસો અઢાર કરોડની રકમનો વીસમો હપ્તો ડીબીટી મારફત સહાય વિતરણ કરવામાં આવ્યો હતો. જે બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરના સ્થાપના દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કર્યું હતું. ત્રણ જુદા જુદા કેસોમાં એક કેદીને તમામ સજા પૂરી કરી દીધી હોવા છતાં જેલ સત્તાવાળાઓની સજા ગણતરીમાં ભૂલના કારણે કેદીને બે મહિના સુધી વધુ જેલમાં રહેવું પડ્યું હોવાના મુદ્દે ગુજરાત હાઈકોર્ટે વડોદરા જેલના એસપી ઉષા રાણા, જેલર એન જે પરમાર અને એનજી પરીખ સહિતના અધિકારીઓને વર્ચ્યુઅલી હાજર રખાવ્યા હતા. જે બાદ હાઈકોર્ટે આ તમામ જેલ સત્તાવાળાઓનો જોરદાર રીતે ઉધડો લીધા બાદ જેલ ઓથોરિટીની ગંભીર બેદરકારી અને લાપરવાહીના કારણે બે મહિના વધુ જેલમાં રહેનાર કેદીને પચાસ હજાર રૂપિયાનું વળતર આપવાનો હુકમ કર્યો હતો.